અરે હઠ હાડી, તારી આ જાતિ જિંદગીએ ભગવાનના નામ લેવાના હોય હે? આ જિંદગીમાં તું ભોગવેશ, હજુ ભોગવીશ. જીવડા પડશે જીવડા, કોઈ સેવા કરવા વાળું નહીં મળે, જીવડા પડશે. બીજા ઇન્ટરવ્યુ ની માં દીકરો તૈયારી કરી લેજો. બે માં દીકરો બીજા ઇન્ટરવ્યુ ની તૈયારી કરી લેજો. ગમે ત્યાંથી ગોતી હું ઇન્ટરવ્યુ લઈશ અને પોલીસની સાક્ષીમાં લઈશ હો, યાદ રાખજો, યાદ રાખજો. એટલે આ બધું ટોપિક તો છોડો, કેમ કે કોઈ ટોપિક જ નહોતો બે મા દીકરાનો. ખોટી બફાટ કરવા જે પૂજાના પૈસાનો દેવાનો સમય આવી ગયો એટલે એમ કે આવા નાટક આદરું તો પબ્લિક સાથ આપે. ઓ ભાઈ, પબ્લિકના પૈસા નથી ઓ, મારા અંશુના પૈસા છે, એના ફ્યુચરના પૈસા છે હો. એટલે પબ્લિક.